ભરૂચ રજપૂત મહિલા ઉત્કર્ષ સમિતિ દ્વારા ભવ્ય એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી ગુજરાત ભરૂચ હિતવર્ધક મંડળ સંચાલિત રજપૂત મહિલા ઉત્કર્ષ સમિતિ દ્વારા ભરૂચ સ્થિત રાજપૂત છત્રાલય ખાતે 2 દિવસીય એક્ઝિબિશનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ અંતર્ગત રજપૂત સમાજની આત્મનિર્ભર મહિલાઓ માટે સ્થાનિક ઉત્પાદન અને હસ્તકલા વસ્તુઓનું વિતરણ અને પ્રદર્શન થતું જોવા મળ્યું છે. પ્રદર્શનના સ્થળે સાડી, ચણિયાચોળી, દરબારી સાડી, રાખડી, handmade cutlery, cosmetic, herbal care ઉત્પાદનો, હોમ ડેકોર સહિત અનેક પ્રકારની બ્યુટિક અને હસ્તશિલ્પ સામગ્રીનો સ્ટોલ લાગ્યા છે. અહીં 30થી વધુ મહિલાઓએ પોતાના સ્ટોલ લગાવી પોતાની કૃતિઓનું વેચાણ કરી પોતાની કુશળતા લોકો સમક્ષ રજૂ કરી છે. રજપૂત મહિલા ઉત્કર્ષ સમિતિ દ્વારા છેલ્લા 10 વર્ષથી સમાજની મહિલાઓના આત્મવિશ્વાસમાં વૃદ્ધિના હેતુસર આવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. સમિતિનો મુખ્ય હેતુ એ છે કે સમાજની મહિલાઓ કૌશલ્યના આધારે પગભર બને, પોતાનું અલગ ઓળખ નિર્માણ કરે અને પોતાના પરિવારને આર્થિક રીતે મદદરૂપ બની શકે. આ પ્રકારના કાર્યક્રમો માત્ર વેપારિક નહીં, પરંતુ સાંસ્કૃતિક વારસાને જીવંત રાખવાનો પ્રયત્ન પણ છે. પરંપરાગત રાજપૂતી પોશાક અને હસ્તકલા વસ્તુઓ દ્વારા સમાજને પોતાના સંસ્કાર અને ઓળખ સાથે જોડવાનું મંચ પૂરું પાડે છે. સમિતિની મહિલાઓ એ વધુમાં વધુ ભરૂચની મહિલાઓને આ પ્રદર્શનની મુલાકાત લેવાની અપીલ કરી છે, જેથી તેઓ ન માત્ર ખરીદીથી સ્થાનિક મહિલાઓને સમર્થન આપે, પરંતુ રજપૂત સમાજના પરંપરાગત વસ્ત્રો અને હસ્તકલા પ્રત્યે જાગૃતિ અને ગૌરવની ભાવના પણ જગાવી શકે. આ પ્રદર્શનનું ઉદ્ઘાટન ભરૂચ પાલિકાના પ્રમુખ વિભૂતિબા યાદવના હસ્તે કરવામાં આવ્યું હતું.
રાજપૂત મહિલા ઉત્કર્ષ સમિતિ દ્વારા અમે 10 વર્ષથી એક્ઝિબિશન કમ સેલનો કાર્યક્રમ રાખીએ છીએ. એમાં અમારી તમામે તમામ સ્ટોલની બહેનો પોતે ઘરે ઘરે પણ પોતાના સ્વ ઉપાર્જનથી ઘરે વસ્તુઓ બનાવે છે. આવી રીતે ઘરમાં પણ તેઓ સેલ કરે છે. આ બહેનો પોતે આત્મનિર્ભર થાય અને દરેક પોતાના કુટુંબમાં સહભાગી થઈ પોતાની પણ આવક ઊભી કરી શકે એ આશયથી અમે આ કામ કરીએ છીએ. અને ખાસ તો અમારી વિશેષતા એ છે કે અમારે રાજપૂતી પોશાક લગભગ ભરૂચમાં નથી મળતા એવા અમારી બહેનો અહીંયા લાવે છે. રાજપૂતી પોશાકને લગતા ઓર્નામેન્ટ્સ પણ એ લોકો લાવે છે. અને આવા અમારે ત્યાં લગભગ આ વખતે પણ 30 સ્ટોલ છે અને આ તમામ બહેનો પોતાના સ્વ ઉપાર્જનથી બનાવે છે. તો મારી ભરૂચની જાહેર જનતાને અપીલ છે કે તમે આ 2 દિવસ શનિ રવિ આ એક્ઝિબિશન કમ સેલનો લાભ લઈ અમને એમાં સહભાગી થાવ અને અમને આભારી કરશો એવી આશા સાથે વિરમું છું. જય માતાજી.